ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ (GCAS) પર એડમિશન ફોર્મ ભરવા માટેની પ્રક્રિયા. સૌપ્રથમ gcas.gujgov.edu.in website પર જવું. જીકાસ પર રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર જીકેસ દ્વારા મોકલી આપવામાં આવેલ યુઝરનેમ અને પાસવર્ડનો ઉપયોગ કરી અહીંથી લોગિન કરવાનું રહેશે.
લોગિન કર્યા બાદ તમે સ્ક્રીન પર જોઈ શકો છો તે પ્રકારનું ડેશબોર્ડ ખુલશે.
ડેશબોર્ડમાં દર્શાવ્યા મુજબ અહીં આપેલ વિવિધ વિકલ્પની વિગતવાર માહિતી ભરવાની રહેશે. વિકલ્પવાર જેમ જેમ વિગતો ભરવામાં આવશે અને સંપૂર્ણ હશે તેમાં લીલા રંગનું ટીકમાર્ક આવી જશે.
અને જે વિકલ્પમાં વિગત અધૂરી કે ભરવાની જ બાકી હશે તે પેન્ડિંગ તરીકે જોઈ શકશે.
જેથી તમે તમારી બાકી રહેલી વિકલ્પોની વિગતો સરળતાથી પૂર્ણ કરી શકશો. અહીં સૌ પ્રથમ તમારે પેમેન્ટ કરવાનું રહેશે. જ્યારે તમે ઇનિશિએટ પેમેન્ટ પર ક્લિક કરશો એટલે તમને પેમેન્ટ પેજ જોવા મળશે, જેમાં પેમેન્ટ માટેના વિવિધ વિકલ્પો ઉપલબ્ધ હશે, જેમાંથી તમને અનુકૂળ વિકલ્પ પસંદ કરી પેમેન્ટ પ્રોસેસ પૂરી કરવાની રહેશે. તેનું સ્ટેટસ તમે ડેશબોર્ડ પરથી જોઈ શકશો. પેમેન્ટ સફળતાપૂર્વક થઈ ગયા બાદ તેની રિસિપ્ટ તમે ડેશબોર્ડ પર આપેલ પેમેન્ટ સ્ટેટસની બાજુમાંથી ડાઉનલોડ કરી શકશો. જો તમારું પેમેન્ટ સફળતાપૂર્વક થઈ ગયું છે, પરંતુ ડેશબોર્ડમાં પેમેન્ટ સ્ટેટસ પેન્ડિંગ દર્શાવતું હોય, તો તમારે ડેશબોર્ડ સ્ક્રીન પર પેમેન્ટ સ્ટેટસની બાજુમાં આપેલ રિફ્રેશ બટન પર ક્લિક કરવું, જેથી આપના પેમેન્ટનું સ્ટેટસ અપડેટ થઈ જશે. ત્યારબાદ તમારે તમારી પ્રોફાઇલ બનાવવાની રહેશે. તેના માટે તમારે અહીં આપેલ પ્રોફાઇલ બટન પર ક્લિક કરવાનું રહેશે, જ્યાં સૌપ્રથમ પ્રાથમિક માહિતી દાખલ કરવાની રહેશે, જેમાં તમારો course, application number, mobile number અને ઈમેલ આઈડી પહેલેથી જ દાખલ થયેલ હશે. ત્યારબાદ અરજદારે ફોર્મમાં માંગ્યા મુજબની માહિતી દાખલ કરવાની રહેશે. પ્રાથમિક માહિતી દાખલ કર્યા બાદ રહેઠાણની વિગતવાર માહિતી પૂરી પાડવાની રહેશે, જેમાં અરજદારનું હાલના સરનામાની વિગતો દાખલ કરવાની રહેશે. અને જો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું બંને એક જ હોય તો અહીં જે બોક્સ આપ્યું છે તેમાં ક્લિક કરવું. ત્યાર પછી અહીં તમને ધોરણ 10ની વિગતો પણ ભરવાની રહેશે, જેવી કે પરીક્ષા પાસ કર્યાનો મહિનો, વર્ષ, સીટ નંબર અને ટકાવારી. ત્યારબાદ અહીં તમારો તાજેતરનો ફોટોગ્રાફ્સ અને સહી અપલોડ કરવાની રહેશે.
અરજદાર પાસે ફોટોગ્રાફ 5 એમબીનો અને સહી 2 એમબીની મહત્તમ સાઇઝના તાજેતરના હોવા આવશ્યક છે.
તમામ માહિતી ભરાઈ ગયા બાદ એકવાર તમારી બધી માહિતી ચકાસી લઈ સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરો. ત્યારબાદ તમારી સમક્ષ એક નવું પેજ આવશે, જે હશે શૈક્ષણિક વિગતો અંગેનું. સૌથી પહેલા અહીં આપેલ વિકલ્પ પૈકી પૂર્ણ થયેલ કોર્સ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ જો તમે ધોરણ 12ની પરીક્ષા પૂર્ણ કરેલ હોય તો અહીં આપનું પરીક્ષાનું બોર્ડ, પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, મહિનો, સીટ નંબરની માહિતી પૂરી પાડી ફેચ ડેટા પર ક્લિક કરશો એટલે તમારી માર્કશીટ મુજબની માહિતી ફોર્મમાં આવી જશે. જો તમારો ડેટા ફેચ બટન પર ક્લિક કરવાથી નથી આવી રહ્યો તો તમે એન્ટ્રી કરેલ પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, મહિનો અને બેઠક નંબર ચોકસાઈપૂર્વક ચકાસી લેવા, તેમજ બેઠક નંબરમાં કોઈ પણ સ્પેસ કે સ્પેશિયલ કેરેક્ટરનો સમાવેશ થયેલ નથી તે પણ ચકાસી લેવું. જો આટલું કર્યા બાદ ફેચ ડેટા પર ક્લિક કરવાથી તમારી માહિતી ફોર્મમાં નથી આવી રહી તો ફોર્મમાં માંગ્યા મુજબની માહિતી જાતે જ દાખલ કરવાની રહેશે. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરતા તમને કોટા અને એન્ટ્રન્સ પરીક્ષાની વિગતોની માહિતી ભરવા માટેના વિકલ્પો જોવા મળશે. આ વિગતો જો તમને લાગુ પડતી હોય તો જ ભરવાની રહેશે, અન્યથા સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરવાથી તમારી સમક્ષ એક નવું પેજ આવશે, જે હશે તમારા પસંદગીની યુનિવર્સિટી નક્કી કરવાના વિકલ્પ માટેનું. આ પેજમાં તમારે યુનિવર્સિટીનું નામ, શિક્ષણ સંસ્થાનો પ્રકાર અને જિલ્લો પસંદ કરવાનું રહેશે, જેના દ્વારા તમે ઉપલબ્ધ કોલેજ અને તેને સંબંધિત પ્રાથમિક માહિતી જોવા મળશે, જેમાંથી આપને આપની પસંદગી કરવાની રહેશે. કોર્સ મુજબની પસંદ કરેલ યુનિવર્સિટી અને કોલેજની તમામ વિગતો એપ્લાય ફોર વિભાગમાં જોઈ શકશો. હવે સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અરજદારે પૂરી પાડેલ તમામ વિગતો જોવા મળશે, જેને રિવ્યુ કરી અરજીને ફાઇનલ સબમિટ કરવા માટે અરજદારે અહીં આપેલ બોક્સ પર ટીક કરી સહમતિ આપવાની રહેશે. ત્યારબાદ જ અરજીને ફાઇનલ સબમિટ કરી શકશે. આ રીતે તમે ઓનલાઈન એડમિશન રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂરી કરી શકશો. તમારી એપ્લિકેશનનું સ્ટેટસ ડેશબોર્ડ પર જોઈ શકશો. ડેશબોર્ડ પર આપવામાં આવેલ ઓફરના વિકલ્પ દ્વારા આપની પસંદગી કરેલ યુનિવર્સિટી તથા કોલેજ પૈકી કોઈ પણ યુનિવર્સિટી તથા કોલેજ જો આપને એડમિશન આપવા માંગતી હશે તો તેની વિગતવાર માહિતી અહીં જોઈ શકશો. આપની પસંદગી કરેલ યુનિવર્સિટી તથા કોલેજ દ્વારા એડમિશન કન્ફર્મ થયા બાદ તેની વિગત આપને અહીં આપેલ અલોટમેન્ટ વિભાગમાં જોઈ શકશો. ડેશબોર્ડ પર નોટિસ વિભાગ આપવામાં આવેલ છે, જેમાં તમને યુનિવર્સિટી અને કોલેજની તમામ નવી અપડેટ્સ જાણી શકશો. તો આજે જ GCAS પર તમારું રજિસ્ટ્રેશન કરો અને તમારા સપનાની કોલેજમાં પ્રવેશ મેળવો.